girsomnathના સુત્રાપાડાના મોરાસા ગામમાં દીપડાએ 3 વર્ષની બાળકીને શિકાર બનાવી. બાળકી ઘરની બહાર હાથ ધોઈ રહી હતી ત્યારે દીપડો બાળકીને ઉઠાવી ગયો હતો, જે બાદ સવારે મૃતદેહના અવશેષો મળી આવ્યા હતા. મૃતદેહને પીએમ માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. ઘટનાને લઈને પરિવારજનોએ મૃતદેહને સ્વીકારવાનો ઇનકાર કર્યો છે. પરિવારની માંગ છે કે આ વિસ્તારમાં વસવાટ કરતા દીપડાને વહેલી તકે પકડવામાં આવે. જ્યાં સુધી દીપડાને પકડવામાં નહીં આવે ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવામાં નહીં આવે.
પરિચય.
મારું નામ બાંભણીયા દિલીપભાઈ મેઘજીભાઈ છે અને ભોગ બનનારી બાળકીના હું કાકા થાઉં છું.
મોરાસા ગામે બનાવ બન્યો હતો રાત્રિના, કેવી રીતે આખો બનાવ બન્યો હતો? અત્યારે ક્યાં પરિવાર કંઈક ડેડ બોડી સ્વીકારવાનો ઇનકાર કર્યો છે, શું આખી ઘટના?
9:30 વાગ્યાના અરસામાં સમગ્ર ઘટના બની હતી. આ માનવભક્ષી દીપડાએ 3.5 વર્ષની અમારી બાળકી છે તેના ઉપર હુમલો કરી અને તેને ગળાના ભાગેથી પકડી અને ઝાડાઝુડી વચ્ચે લઈ ગયેલા હતા. ત્યારબાદ અમે વન વિભાગને જાણ કરી. વન વિભાગનો સ્ટાફ, સમગ્ર સ્ટાફ ત્યાં હાજર થયો, પરંતુ કમસે કમ 6 વાગ્યા સુધી અમને કોઈ જ ડેડ બોડીના કોઈ જ વાવડ ન મળ્યા, ક્યાંય ભાળ ન થઈ. ત્યારબાદ 6 વાગ્યાના અરસામાં અમને ડેડ બોડી મળી. ડેડ બોડીમાં પણ માત્ર શરીરના એક માથાનો ભાગ છે અને એક પગનો ભાગ છે, બે જ અવયવો અમને મળ્યા છે. બીજા અવયવો છે એ દીપડાએ ખોરાકમાં લઈ લીધેલા છે. હાલ અમે પીએમ અર્થે અહીંયા સુત્રાપાડા પીએસસી સીએસસી આવ્યા છે. અમારી માંગણી છે કે જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે ડેડ બોડી સ્વીકારવાના નથી.
જે આપનો પરિચય.
મારું નામ છે દેવસીભાઈ બામણિયા અને ભોગ બનનાર બાળકી છે એ મારા ભાઈની દીકરી છે.
શું આખો બનાવ હતો? અત્યારે પરિવાર ક્યાં છે?
બનાવ એવો હતો સાહેબ કે રાતના સમયે બિયાતને એ લોકો જમી કરવી અને હાથ ધોવા માટે બાળકી ઓસરીમાં ગઈ ત્યારે દીપડાએ ઓસિંદાનો હુમલો કરી અને એને ફાડી ખાધી છે.
અત્યારે પીએમ અર્થે લાવ્યા છે.
પીએમ અર્થે સાહેબ અહીંયા અત્યારે અમે સુત્રાપાડા તાલુકાના સીએસસી સેન્ટરમાં લાવ્યા છે અને પીએમ થઈ ગયું છે, પણ જ્યાં સુધી અમને યોગ્ય ન્યાય નહીં મળે અને અમારી માંગણીઓ સંતોષાય નહીં ત્યાં સુધી અમે ડેડ બોડી નહીં હટાવશું અને અમે આગળ ગાંધી સિંધા માર્ગે આંદોલન પણ કરશું.